ઠંડીમાં વાળને સ્વસ્થ રાખવાની રીતો 20. શિયાળાની ઋતુમાં રોજ વાળ ધોવા યોગ્ય નથી. ટૂંકા અંતરાલમાં વાળ ધોવા જોઈએ. આ સ્કેલ્પને સ્વસ્થ રાખે છે અને ડ્રાયનેસથી પણ બચાવે છે. તેલથી માથાની મસાજ કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. આનાથી તમને સારું લાગશે જ, પરંતુ ખંજવાળ અને ડ્રાયનેસથી પણ છુટકારો મળશે. તેલની માલિશ વાળના વિકાસ માટે સારી છે અને વાળ ખરતા પણ ઘટાડે છે. શરીર અને ત્વચા તેમજ વાળ અને માથાની ચામડી માટે પોષણયુક્ત આહાર મહત્વપૂર્ણ છે. સંતુલિત આહાર તમારા માથાની ત્વચાને સ્વસ્થ રાખશે અને શુષ્કતા અટકાવશે. વાળને જોરશોરથી કોમ્બિંગ કરવાથી પણ માથાની ચામડીને નુકસાન થાય છે. તેનાથી માથાની ચામડી પર ખંજવાળ આવી શકે છે અને ફ્લેક્સની સમસ્યા પણ થઈ શકે છે. તેથી નરમ કાંસકો અથવા બ્રશનો ઉપયોગ કરો, જેથી વાળ સાથે માથાની ચામડીને નુકસાન ન થાય. વાળ ટ્રીમ કરો. વાળની સંભાળ રાખવા માટે સમય સમય પર ટ્રીમિંગ કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમે તમારા વાળને સ્વસ્થ દેખાડવા માટે દર 4થી 8 અઠવાડિયામાં ટ્રીમ કરી શકો છો. તમારા વાળને ટ્રીમ કરવું એ તમારા વાળની સંભાળ રાખવાની એક સરસ રીત છે. જ્યારે વાળ કાપવામાં આવે છે ત્યારે વાળની શુષ્કતા ઘટાડે છે, સ્પ્લિટ એન્ડ્સની સમસ્યા ઓછી થશે અને વાળનો ગ્રોથ પણ થશે. ડીપ કન્ડીશનીંગ કરો. શિયાળામાં વાળની ડીપ કન્ડીશનીંગ ખૂબ જ જરૂરી બની જાય છે. આ માટે તમારે તમારા વાળમાં કન્ડીશનરનો ઉપયોગ કરવો જોઈએ. ઉપરાંત જો તમે ઈચ્છો તો તમે ડીપ હાઇડ્રેટિંગ માસ્કનો પણ ઉપયોગ કરી શકો છો. તમે બજારમાં ઉપલબ્ધ હાઇડ્રેટિંગ માસ્ક લગાવી શકો છો અથવા તમે ઈચ્છો તો હોમમેડ હેર માસ્કનો પણ ઉપયોગ કરી શકો છો. વાળ ઢાંકેલા રાખો. ઠંડા પવનો અને બરફના સંપર્કમાં આવવાથી વાળને વધુ નુકસાન થાય છે. આવી સ્થિતિમાં તમે તમારા વાળને ઠંડા પવનથી બચાવવા માટે તેને ઢાંકી શકો છો. તમે તમારા વાળને ઢાંકવા માટે સ્કાર્ફ અથવા કેપનો ઉપયોગ કરી શકો છો. સિલ્ક અથવા સેટિન ફેબ્રિકની બનેલી કેપ વાળ માટે સારી છે.
વાળની લંબાઈ પર હેર સીરમ અથવા નાળિયેર તેલ લગાવો. તમારે દરરોજ તમારા વાળમાં તેલ લગાવવાની જરૂર નથી, પરંતુ તમારે અઠવાડિયામાં એકવાર તમારા વાળમાં તેલ જરૂર લગાવવું જોઈએ. શિયાળાની ઋતુમાં ફૂંકાતા ઠંડા પવનો વાળમાંથી ભેજ છીનવી લે છે, તેથી તેલ લગાવવું ખૂબ જ જરૂરી બની જાય છે. ખોપરી ઉપરની ચામડીની માલિશ રક્ત પરિભ્રમણને સુધારે છે. જો તમે તમારા વાળમાં કંઈપણ ન લગાડતા હો તો પણ તમારે તમારી આંગળીઓને વાળમાંથી અને માથાની ચામડીની સપાટ પર હળવેથી ખસેડવી જોઈએ. તમારે આ ઓછામાં ઓછા 5થી 10 મિનિટ સુધી કરવું જોઈએ. તેમાં કોઈ શંકા નથી કે તમને તમારા માથાની ચામડીમાંથી કુદરતી તેલની જરૂર છે અને શિયાળામાં આ જરૂરિયાત વધી જાય છે. તેથી જો તમે ખૂબ શેમ્પૂ કરો છો તો વાળ વધુ શુષ્ક થઈ જશે. તેથી વાળ ઓછા ધોવા અને માત્ર હળવા શેમ્પૂનો ઉપયોગ કરો. વાળ ધોતી વખતે તમારા હાથને આગળ-પાછળ ન ખસેડો, તેનાથી વાળ ગૂંચવાવા લાગે છે. તમારા વાળને વધારે સ્ટાઇલ ન કરો. તમારે જાણવું જ જોઈએ કે વાળને ગરમ કરવાનો અર્થ છે ભેજ દૂર કરવો. જેના કારણે વાળ તૂટે છે અને ફાટી જાય છે. શિયાળામાં આ નુકસાન વધુ વધી જાય છે. તેથી સ્ટ્રેટનર અથવા કર્લિંગ સળિયાનો ઉપયોગ ઓછો કરો. જો ઉપયોગ કરો છો તો હીટ પ્રોટેક્શન સીરમ લાગુ કરો. કોમ્બિંગ કરતી વખતે સાવચેત રહો. ગંઠાયેલું વાળ વધુ તૂટે છે અને શિયાળામાં વાળ ઝડપથી ગૂંચવાઈ જાય છે. તમારે પહોળા દાંતાવાળા કાંસકા વડે વાળને વચ્ચેથી કોમ્બિંગ કરવાનું શરૂ કરવું જોઈએ અને પછી નીચે તરફ જવું જોઈએ. શિયાળાની ઋતુમાં મોટાભાગના લોકો નહાવા માટે હૂંફાળા પાણીનો ઉપયોગ કરે છે, જેના કારણે વાળમાં ડેન્ડ્રફની સમસ્યા વધી જાય છે. તમારા વાળને સામાન્ય પાણીથી ધોવાનો પ્રયાસ કરો. તમે હેર માસ્કનો પણ ઉપયોગ કરી શકો છો. આ હેર માસ્કને તમારા વાળ પર લગભગ 30થી 40 મિનિટ સુધી રાખો. શિયાળો હોય કે ઉનાળો, કોઈપણ ઋતુમાં તમારા વાળને વધુ ચુસ્તપણે બાંધશો નહીં. શિયાળામાં વાળની મજબૂતાઈની સમસ્યા પહેલાથી જ હોય છે. આવી સ્થિતિમાં તેને ચુસ્ત રીતે બાંધવાથી વાળ વધુ તૂટે છે.
તમે વાળ માટે શિકાકાઈનો પણ ઉપયોગ કરી શકો છો. તમે તેનો પાવડર, શેમ્પૂ અને તેલનો ઉપયોગ કરી શકો છો. તેનાથી ડેન્ડ્રફથી પણ છુટકારો મળે છે. તમે તેને ઘણી રીતે ઉપયોગ કરી શકો છો. કાળજી મહત્વપૂર્ણ છે. વાળ ખરતા ટાળવા માટે તેમને રસાયણો ધરાવતા ઉત્પાદનોથી બચાવવા માટે માત્ર એટલું જ મહત્વપૂર્ણ નથી, પરંતુ તેમને પૂરતું પોષણ આપવું પણ મહત્વપૂર્ણ છે. તમારા વાળની સંભાળના રૂટીનમાં મધ, દહીં, ઈંડા અને કેળા જેવી વસ્તુઓનો સમાવેશ કરો જેથી તેમને જરૂરી પોષણ મળે. શિયાળાની ઋતુમાં આપણા વાળમાં ડેન્ડ્રફ થાય છે, જેના કારણે આપણું માથું ખંજવાળ આવે છે અને તે વાળને નબળા અને નિર્જીવ પણ બનાવે છે. ડેન્ડ્રફથી છુટકારો મેળવવા માટે રાત્રે સૂવાના લગભગ એક કલાક પહેલા સરસવ અથવા નાળિયેરનું તેલ ગરમ કરો. તેમાં 8થી 10 ટીપાં લીંબુનો રસ ઉમેરો અને ઓછામાં ઓછા 15થી 20 મિનિટ સુધી માથાની ચામડી પર લગાવો. શેમ્પૂ કરવાથી ડેન્ડ્રફથી રાહત મળે છે. વાળને સારી રીતે કન્ડીશનર કરો. તમારા વાળમાં કન્ડીશનર લગાવવાથી તમારા વાળ સિલ્કી તેમજ મોઇશ્ચરાઇઝ રહે છે. આનાથી તમારા વાળ ગૂંચવાશે નહીં. તેથી વાળ ધોતી વખતે કન્ડીશનરનો અવશ્ય ઉપયોગ કરો. હેર ગ્રોથ માટે પણ ગાઢ 6થી 8 નિંદ્રા જરૂરી છે. આ માટે આપની જાતને તણાવયુક્ત રાખો જેથી સારી ઊંઘ આવશે. તમે આમળા અને અરીઠા શિકાકાઈનો ઉપયોગ કરી શકો છો. તે તમારા વાળને પોષણ આપે છે અને સાથે જ સ્કેલ્પને પણ સાફ કરે છે.